નમસ્કાર અમારા વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના આ ખાસ પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ એક એવા ફેરફાર વિશે જે સીધું જ તમારા જીવન સાથે જોડાયેલું છે. હા મિત્રો, 13 ઓક્ટોબર 2025થી દેશભરમાં પેન્શન સિસ્ટમમાં અમલમાં આવેલ આ નવા નિયમો દરેક પેન્શનર માટે એક મોટો અને ક્રાંતિકારી ફેરફાર લાવશે. આ નવો નિયમ તમારી પેન્શન મેળવવાની પ્રક્રિયાને વધુ સરળ, ઝડપી અને સંપૂર્ણ રીતે ડિજિટલ બનાવી દેશે. પરંતુ મિત્રો, આ તમામ માહિતી આપણે મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, નવા નિયમોનો ઉદ્દેશ શું છે તેની વાત કરીએ તો આ ફેરફારનો મુખ્ય ઉદ્દેશ છે કે પેન્શનરોને હવે દર વર્ષે જીવન પ્રમાણપત્ર એટલે કે Life Certificate આપવા માટે સરકારી કચેરીઓના ચક્કર ન મારવા પડે. ઘણા પેન્શનરો માટે દર વર્ષે કતારમાં એટલે કે લાઇનમાં ઊભા રહેવું પડે છે, દસ્તાવેજો એકઠા કરવા પડે છે અને સમયસર સબમિટ કરવું એ ખૂબ જ મુશ્કેલ કામ બની જતું હોય છે. અને હવે સરકારે એ જ પ્રક્રિયા પૂરી રીતે ડિજિટલ બનાવી છે, જેથી દરેક પેન્શનર પોતાના ઘરમાંથી જ ચકાસણી કરી શકે. હવે મિત્રો, વાત કરીએ કે ડિજિટલ પ્રક્રિયા કઈ રીતે કામ કરશે. તો હવે પેન્શનરોને માત્ર એટલું સુનિશ્ચિત કરવું પડશે કે તેમનું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક થયેલું હોય. આ લિંકિંગ દ્વારા સરકાર આપમેળે પેન્શનરની ઓળખ અને અસ્તિત્વની ચકાસણી કરશે. આનો અર્થ એ છે કે જીવન પ્રમાણપત્ર આપવાની પરંપરાગત પ્રક્રિયા હવે ડિજિટલ સિસ્ટમમાં પરિવર્તિત થઈ ગઈ છે. સરકારના સત્તાવાર પોર્ટલ અથવા મોબાઈલ એપ્લિકેશન મારફતે બેંક અને આધારની માહિતી ચકાસવામાં આવશે. આ ચકાસણી એઆઈ આધારિત સિસ્ટમ દ્વારા કરવામાં આવશે, એટલે કે માનવીય ભૂલોની શક્યતા ઓછી રહેશે અને પ્રક્રિયા વધુ ઝડપી બની જશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે આ ડિજિટલ સિસ્ટમના મુખ્ય ફાયદા કયા કયા રહેવાના છે. તો પહેલો ફાયદો છે કે વાર્ષિક લાઈફ સર્ટિફિકેટની જરૂર નહીં. હવે કોઈપણ પેન્શનરને દર વર્ષે જીવંત છે એ સાબિત કરવા માટે ઓફિસની જવાની જરૂર નહીં રહે. સિસ્ટમ પોતે જ બેંક અને આધાર ડેટાથી ખાતરી કરી લેશે. બીજું છે કે સમયસર પેન્શન ચૂકવણી. હા દોસ્તો, દરેક મહિને પેન્શન સીધી પેન્શનરના બેંક ખાતામાં આવશે, કોઈ પણ વિલંબ અથવા કોઈ પણ રૂકાવટ વગર. મિત્રો, ત્રીજું છે કે સરકારી વ્યવસ્થામાં પારદર્શિતા, જેના કારણે ડિજિટલ રેકોર્ડ થકી ભ્રષ્ટાચાર, ફેક સર્ટિફિકેટ અથવા ચૂકવણીમાં વિલંબ જેવી સમસ્યાઓ દૂર થઈ જશે. અને ચોથું અને છેલ્લું છે કે વરિષ્ઠ નાગરિકોની સુવિધા.
આના દ્વારા વયસ્ક પેન્શનરોને હવે કચેરીઓમાં જવાની તકલીફ નહીં પડે. તેઓ ઘરે બેઠા જ મોબાઈલ કે કમ્પ્યુટર પરથી ચકાસણી કરી શકશે. હવે મિત્રો, વાત કરીએ કે ડિજિટલ સિસ્ટમ માટે જરૂરી જરૂરી તૈયારીઓ વિશે, તો તમારે પેન્શનરોને ત્રણ કામ કરવાના રહેશે. જેમાં પહેલું છે કે બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક કરાવવું જોઈએ. બીજું છે કે સરકારી પેન્શન પોર્ટલ અથવા માન્ય એપ્લિકેશનમાં લોગિન કરવું. ત્રીજું છે માહિતી ચકાસવી અને જરૂર પડે તો અપડેટ પણ કરવી. આ પ્રક્રિયા પૂરી થયા બાદ સિસ્ટમ આપમેળે પેન્શન ચૂકવણીને મંજૂરી આપી દેશે. કાગળ કામની જરૂરિયાત ઘટશે અને પેન્શનર માટે આખી પ્રક્રિયા અત્યંત સરળ બની જશે. હવે મિત્રો, વાત કરીએ સુરક્ષા અને ડેટા પ્રોટેક્શન વિશે, તો ઘણા પેન્શનરોને ડિજિટલ સિસ્ટમ અંગે પ્રશ્ન થાય છે કે અમારો ડેટા સુરક્ષિત રહેશે કે નહીં રહે? તો મિત્રો, સરકાર દ્વારા જાહેર કરાયેલા માહિતી મુજબ આ સમગ્ર પ્રક્રિયા એન્ક્રિપ્ટેડ રહેશે, એટલે કે ડેટા લીક, હેકિંગ અથવા છેતરપિંડીની શક્યતા બહુ ઓછી રહેશે. બેંક અને યુઆઈડીએઆઈ બંને તરફથી મલ્ટી લેયર સિક્યુરિટી અપનાવવામાં આવી છે, જેથી પેન્શનરોની વ્યક્તિગત માહિતી સુરક્ષિત રહે છે. અને મિત્રો, હવે આપણે ભવિષ્યના સુધારાઓ અને નવી તકનીકો વિશે વાત કરીએ તો આ ડિજિટલ સિસ્ટમને વધુ શક્તિશાળી બનાવવા માટે સરકારે ટેકનોલોજી આધારિત સુધારાઓની યોજના બનાવી છે. આગામી સમયમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને મશીન લર્નિંગ એટલે કે એમએલ દ્વારા પેન્શન પ્રક્રિયાને વધુ સ્વચાલિત બનાવવામાં આવશે. ઉદાહરણ તરીકે, જો કોઈ પેન્શનરની માહિતીમાં ભૂલ હોય તો સિસ્ટમ આપમેળે સૂચના આપશે કે તેમને શું સુધારવું જોઈએ. તેમજ પેન્શન ચૂકવણીની સ્થિતિ એટલે કે સ્ટેટસ મોબાઈલ એસએમએસ અથવા એપ્લિકેશન દ્વારા તરત જ મળી જશે. હવે મિત્રો, આપણે વાત કરીએ પેન્શનરો માટે વધારાના લાભો વિશે, તો ડિજિટલ પેન્શન સિસ્ટમને અન્ય સરકારી યોજનાઓ સાથે પણ જોડવામાં આવી રહી છે. તેના દ્વારા પેન્શનરોને નીચેના ફાયદા મળશે, જેમ કે પહેલું છે સ્વાસ્થ્ય સહાય માટે સીધી ડિજિટલ મંજૂરી, એટલે કે મેડિકલ અલાઉન્સ માટે સીધી રીતે ડિજિટલ મંજૂરી મળી જશે અને સબસિડી લાભો જેવી કે એલપીજી, મુસાફરી અથવા દવાઓ પર રાહત પણ મળી જશે અને સરકારના અન્ય વરિષ્ઠ નાગરિક લાભો સાથે સરળ સંકલન પણ થઈ શકશે. આ સિસ્ટમથી પેન્શનરોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પરથી વિવિધ લાભો મેળવવાની સુવિધા પણ મળશે. તો મિત્રો, ઉદાહરણ તરીકે સમજીએ તો ધારો કે કોઈ પેન્શનર શ્રી પટેલ અમદાવાદમાં રહે છે. તેઓને અગાઉ દર વર્ષે નવેમ્બરમાં જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાનું રહેતું હતું. હવે તેમની બેંકમાં આધાર લિંક થઈ ગયું છે અને તેમનો મોબાઈલ નંબર રજિસ્ટર્ડ છે. સરકારની નવી સિસ્ટમ તેમની બેંક ટ્રાન્ઝેક્શન અને આધાર ડેટાથી આપમેળે ખાતરી કરશે કે શ્રી પટેલ જીવિત છે. તેથી તેઓને કચેરી જવાની કોઈ જરૂર નહીં પડે અને તેમની પેન્શન સમયસર તેમના ખાતામાં જમા થઈ જશે. આ રીતે દરેક પેન્શનર માટે આ સિસ્ટમ અને સમય અને ઉર્જા બંને બચાવશે.
હવે વાત કરીએ કે જો આ માહિતી અપડેટ કરવાની જરૂર પડે તો મિત્રો, જો કોઈ પેન્શનરની માહિતી જૂની હોય, જેમ કે મોબાઈલ નંબર બદલાયો હોય, બેંક એકાઉન્ટ બંધ થઈ ગયું હોય, તો તેઓને ફક્ત એકવાર ડિજિટલ પોર્ટલ પર જઈને માહિતી અપડેટ કરવાની રહેશે. આ પ્રક્રિયા પછી સિસ્ટમ આપમેળે નવો ડેટા ચકાસશે અને નિયમિત પેન્શન ચાલુ રાખશે. હવે મિત્રો, સરકારનો દ્રષ્ટિકોણની વાત કરીએ તો સરકારનું માનવું છે કે આ સિસ્ટમથી દર વર્ષે હજારો માણસ કલાકોનો બચાવ થશે અને વહીવટી ખર્ચમાં ઘટાડો થશે. પેન્શન વિતરણ વધુ પારદર્શક બનશે અને દરેક પેન્શનરનું રેકોર્ડ ડિજિટલ રીતે સંગ્રહિત રહેશે. આગામી સમયમાં દેશભરના તમામ પેન્શન વિભાગોને આ સિસ્ટમ સાથે જોડવાનું પણ લક્ષ્ય આપ્યું છે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો આ નવી ડિજિટલ પેન્શન સિસ્ટમથી ભારતના કરોડો પેન્શનરોને એક નવી સુરક્ષા અને સુવિધાનો અનુભવ થશે. આ પહેલ માત્ર ટેકનોલોજીકલ સુધારો નથી, પરંતુ વરિષ્ઠ નાગરિકો પ્રત્યે સરકારની જવાબદારીનો ભાગરૂપ પણ ગણી શકાય. જો તમે પેન્શનર છો તો તમારે આ ત્રણ બાબતો જરૂર યાદ રાખવી જોઈએ. જેમાં પહેલું છે કે તમારા આધાર અને બેંક એકાઉન્ટ લિંક કરેલા ફરજિયાત હોવા જોઈએ. બીજું છે કે તમારા મોબાઈલ નંબર બેંક અને પેન્શન વિભાગમાં અપડેટ રાખવો જોઈએ. અને ત્રીજું છે કે ડિજિટલ પેન્શન પોર્ટલ અથવા માન્ય એપ્લિકેશનનો ઉપયોગ શીખી લેવો જોઈએ. આ ત્રણ પગલાં તમારી પેન્શનને સતત, સમયસર અને મુશ્કેલી વિના મેળવવાની ચાવી રૂપ ગણી શકાય છે. તો મિત્રો, પેન્શન માત્ર કોઈ રકમ નથી, એ આપણા જીવનભરની સેવા અને મહેનતનો આદર ગણી શકાય. આ ડિજિટલ પેન્શન સિસ્ટમ એ જ આદરને વધુ સુરક્ષિત અને માનનીય બનાવશે. દરેક પેન્શનર પોતાના ઘરમાંથી જ આ લાભો મેળવી શકશે. કોઈ કચેરીની તકલીફ નહીં રહે અથવા તો કોઈ